આજનું પાકિસ્તાનમાં બલુચિસ્તાનની નજીક જે યાત્રાનું સ્થળ છે, આજ પણ પાકિસ્તાન સરકાર હિંગળાજની યાત્રા કરવા માટે, હિંગળાજ જવા માટે થઈ અને જીપની વાહનની સગવડતા કરી અને તમામ હિન્દુઓને ત્યાં સુધી પહોંચતા કરે. આજ પણ ત્યાં કુરને મુસલમાનોને કરવી પડે. ઈ હિંગળાજ સ્થળ, તેથી હિંગળાજ પરસવા માટે, તેથી હિંગળાજના દર્શન કરવા માટે થઈ અને પગે ચાલીને યાત્રાઓ જતા ને એમાં રામવાળાએ નક્કી કર્યું કે પહેલા હિંગળાજને પરસી લઈ. નવે જણા હિંગળાજના દર્શન કરવા માટે થઈ અને હાલી નીકળ્યા છે. હાથમાં હુરજના પંજાવાળા લીલા નેજા છે અને લીલા નેજા લઈ અને જગદંબા હિંગળાજના ચરણોમાં એમ કહેવાય છે કે જઈને પ્રાર્થના કરી હતી કે હે માં, હે હજાર હાથ વાળી, અમે તો સૂરજના સંતાન છીએ, પણ માં તારા શરણમાં અમે આવ્યા છીએ અને અમારે બારવટે નીકળવું છે, નીતિ માટે નીકળવું છે, વટ માટે નીકળવું છે, ધર્મની માટે નીકળવું છે અને અધર્મીનો સંહાર કરવો છે. તો જ્યારે જ્યારે જગદંબા અધર્મીનો સંહાર કરવાનો હોય ત્યારે તે હાથમાં ખડગ ધારણ કર્યા છે, તો અમારા ખડગમાં બળ દેજે માં.